નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara શહેરનું હબ ગણાતું ચાર દરવાજા, જ્યાં દર્શક મિત્રો ચાર દરવાજામાં હવે તસ્કરો હાથ ફેરો કરી રહ્યા છે અને પોલીસને સીધો પડકાર આપી રહ્યા છે. વાત કરવામાં આવે તો Vadodara શહેરના ચાર દરવાજા વિસ્તારમાં આવેલું જે સુલતાનપુરા છે, ઘડિયાળી પોળની અંદર આવેલું, ત્યાં એક જ રાતની અંદર ત્રણ મકાનોને તાળા તોડી તસ્કરો પલાયન થયા છે. ઘણા સોના ચાંદીના દાગીના પણ ગયા છે, સાથે રોકડ રકમ પણ ગઈ છે. આ પ્રકારે આપ જોઈ શકો છો, એક જ રાતની અંદર ત્રણ તાળા તોડી અને તસ્કરો જે છે સીધો પડકાર પોલીસને ફેંકી રહ્યા છે. Vadodara શહેરનું આ સુલતાનપુરા વિસ્તાર છે કે જ્યાં મોટી સંખ્યામાં વસાહત એટલે કે સ્થાનિકો અહીંયા રહે છે, તેમ છતાં પણ આ તસ્કરો જાણે ખુલ્લી ચેલેન્જ ફેંકી રહ્યા હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. આ ચોરો ચોરી કરીને અહીંથી પલાયન તો થઈ ચૂક્યા છે, પરંતુ સીધો પડકાર પોલીસને ફેંકી રહ્યા છે, કારણ કે આ સિટી વિસ્તાર છે અને સિટી વિસ્તારની અંદર આવેલું ઘડિયાળી પોળ, જ્યાં અનેક સોના ચાંદીની દુકાનો આવેલી છે, સાથે રહીશો પણ રહે છે, સાથે અનેક લોકો અહીંયા કાર્યવાહી કર્યા અહીંયા રહેતા હોય છે. અને તેમજ આ સુલતાનપુરાની અંદર તમામ લોકો અત્યારે ભયની ઓથા હેઠળ જીવી રહ્યા છે, કારણ કે ચોરો સીધો તેમને સોફ્ટ ટાર્ગેટ બનાવીને આ મકાનોને ટાર્ગેટ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો, તમામ લોકો અહીંયા ભયના ઓથા હેઠળ રહી રહ્યા છે. ઘણા મકાનોની સોના ચાંદીના દાગીના સહિત રોકડ રકમની ચોરી કરી જોઈ શકો છો, જે પ્રકારે આ પ્રકારે નકુચો તોડી અને સોના ચાંદીના દાગીનાની રકમ આ સુલતાનપુરા વિસ્તારમાંથી ચોરો ચોરી કરીને પલાયન થાય છે. એટલે સીધો પડકાર જે પ્રકારે આપ જોઈ શકો છો, આ અહીંયા તમામ લોકો વસે છે, રહે છે, પણ આ ગહેરી નીંદનો લાભ લઈ તમામ લોકો આ ચોરો સીધો પડકાર પોલીસને આપી રહ્યા છે. એટલે જે પ્રકારે આ જે પ્રકારે એક બે નહીં ત્રણ કરતા વધુ સાથે આ તમામ જે મકાનો છે અહીંયા કોઈ રહેતું નથી. આ એક મકાનમાં તો કોઈ રહેતું નથી, પરંતુ આ તમામ સીધો સોફ્ટ ટાર્ગેટ કરીને આ જ્યાં વસાહત રહેલી છે, એટલે આ સુલતાનપુરાના લોકો અત્યારે પોલીસ પાસે એક જ આશા અને અપેક્ષા રહી રાખી રહ્યા છે કે આ તમામ ચોરો વહેલામાં વહેલી તકે પકડાય, કારણ કે જે પ્રકારે તમામ લોકો અહીંના ભયના ઓથા હેઠળ જીવી રહ્યા છે. તમામ લોકો આપ જોઈ શકો છો, અત્યારે લોકો એકત્ર થઈ ચૂક્યા છે અને અહીંયા લોકો અત્યારે એના સ્થાનિક રહેવાસી છે વિરાજભાઈ, તો વિરાજભાઈ સાથે પણ. વિરાજભાઈ, શું કહેશો, એક જ દિવસની અંદર ત્રણ તાળા તૂટ્યા છે, સીધો પોલીસનો પડકાર છે.
આ ઓપન ચેલેન્જ છે પોલીસને Vadodara ના ચોરોની કે અડધી રાતે આવવાનું, વચ્ચે કોઈને ખંજર બતાવ્યું હતું પેપરવાળાને, સવાર પેપર નાખવા આવ્યો હતો એને ખંજર બતાવ્યું હતું કે તારી પાસે શું છે, એની પાસે કશું નીકળ્યું નહીં, ગરીબ વ્યક્તિ હતો એટલે એને છોડી દીધો. એ ત્રણ ચાર દિવસથી સુલતાનપુરાની વાત કરીએ, સુલતાનપુરાને જેને ટાર્ગેટ કર્યું હોય એવું જ લાગી રહ્યું છે. પોલીસ આવી હતી, પોલીસ ખાલી અહીંયા નામ નામને બધું લખીને જાય છે. પહેલા રાત્રે પેટ્રોલિંગ થતું હતું, રાત્રિના સમયે પેટ્રોલિંગ થતું હતું, પેટ્રોલિંગ હવે બંધ કરી દીધું છે પોલીસે પણ. ત્યારે આજે વાત કરીએ સુલતાનપુરામાં તો અહીંયા ભરચક વિસ્તાર છે. આટલા વર્ષોની અંદર એટલે કહેવાય કે ઇતિહાસ થઈ ગયો કે આટલા વર્ષોમાં સુલતાનપુરામાં કોઈ દિવસ ચોરી થઈ જ નથી. પહેલા પણ બે વર્ષ પહેલા ચોરી થઈ હતી, પાંચ લાખના દાગીના ગયા હતા. આજે પણ અહીંયા પોણા બે પોણા બે તોલાનું મંગલસૂત્ર ગયું છે, ત્રણ તાળા તૂટ્યા છે અને તાળા પણ અહીંયા તમે જોઈ શકો છો, તાળા પણ ચોરે અહીંયા નાખ્યા છે. બરાબર છે. એટલે આ પોલીસને ઓપન ચેલેન્જ છે, ભાઈ અમે આવા રહીશું, તમારી થાય તોડી લેજો. પોલીસથી કંઈ તૂટતું નથી, કંઈ કરવાના નથી. અને પહેલા પણ જ્યારે પાંચ લાખની ચોરી થઈ ત્યારે કેસ કર્યો હતો, ત્યારે ફરિયાદ થઈ હતી, હજુ સુધી એ ચોર ગઠિયાઓ પકડાયા નથી, ખુલ્લેઆમ ફરે છે, હથિયાર લઈને ફરે છે. એટલે જો એકાદ એકલો એકલ દુકલ વ્યક્તિ હોય તો સામે લડી પણ ના શકે, કારણ કે એની પર હુમલો થઈ જાય. એટલે આ રીતનું છે.
બિલકુલ, ચોરો સીધી પડકાર ફેંકી રહ્યા છે. શું કહેશો, ભયના હોથા હેઠળ જીવી રહ્યો છે, કારણ કે આ પ્રકારે એક જ દાડા ત્રણ તાળા તૂટવા પોલીસ સામે ખુલ્લો ચેલેન્જ છે.
અરે પેટ્રોલિંગ જ ગલીમાં કોઈ કરવા જ નથી આવતું પોલીસવાળા, તો એ તારા તૂટે જ ને પછી.
શું શું ગયું છે અત્યારે?
પોણા બે ત્રણ મંગળસૂત્ર, ના બીજું કશું નથી ગયું.
બીજું? બિલકુલ, જે પ્રકારે સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ છે ને આ પ્રકારે આપ જોઈ શકો છો અહીંયા આ સીધા આ તાળા તોડીને અહીં ફેંકી દેવામાં આવ્યા છે. એટલે આ Vadodara નું હબ ગણાતું આ ચાર દરવાજા, તેમાં પણ આ સુલતાનપુરમાં ઇતિહાસ થઈ ગયો છે. અત્યાર સુધી ચોરી થઈ નથી, અગાઉ એક જ વખત ચોરીનો બનાવ બન્યો છે ત્યારે પાંચ લાખની ચોરી થઈ હતી, પરંતુ સીધો હવે પડકાર Vadodara ના આ સુલતાનપુરા જે વિસ્તાર છે ત્યાં સીધો સોફ્ટ ટાર્ગેટ કરી રહ્યા છે. હવે પોલીસ પાસે આશા અને અપેક્ષા છે, કારણ કે આ ચોરો જલ્દીમાં જલ્દી પકડાય, કારણ કે એવી પણ વાત આવે છે કે આ ચોરો આવે છે તો હથિયારની સાથે આવે છે, એટલે કોઈ વ્યક્તિ એમની સાથે લડી નથી શકતો, કદાચ કોઈ જોયો હોય તો. એટલે હવે આ જે ચોરો ચેલેન્જ ફેંકી રહ્યા છે પોલીસને, એ પોલીસને હવે કડક કાર્યવાહી કરવા સ્થાનિકોની માંગ છે, કારણ કે જે પ્રકારે આ સુલતાનપુરા વિસ્તારમાં એક જ રાતની અંદર ત્રણ તાળા તૂટ્યા છે. શું કહેશો અંકલ, જે પ્રકારે સુલતાનપુરા વિસ્તાર હબ ગણાય છે ચાર દરવાજાનો, ત્યાં ચોરીનો બનાવ?
આ તો છેલ્લા ચાર વર્ષ પહેલાં બી આ ભાઈને ત્યાં બી અમારા ભાઈને ત્યાં ચોરી થયેલી હતી, આજ સુધી કોઈ પકડાયું નથી. અને હું છેલ્લા સિત્તેર વર્ષથી આ એરિયામાં રહ્યો છું અને રહું છું. મેં હજી સુધી છેલ્લા કેટલા વર્ષોમાં ચોરી જોઈ નથી. છેલ્લા પાંચ સાત વર્ષથી જ છે ને છેલ્લા ચાર પાંચ વર્ષથી જ અહીંયા ચોરીનું સામ્રાજ્ય ખુલી ગયું છે અને ખાલી પોલીસવાળા છે ને ઘડિયાળી પૂરતા, સોના ચાંદીની દુકાન પૂરતું જ એનું નાઇટ પેટ્રોલિંગ કરે છે, બીજી કોઈ પોળોમાં કરતા નથી. પહેલાં તો બે બે ત્રણ ત્રણ વખત આવતા હતા, એ અમે નજરે જોયેલું છે. જે છેલ્લા પાંચ સાત વર્ષ પહેલાંની વાત કરું તો તમને જીપ આવે, પોલીસવાળા આવે, ભાઈ કેમ બેઠા છો? અમને અમે બેઠા હોય તો એમને પૂછતા હતા કે અમે સામાજિક કોઈ મરી ગયું હોય તો અમે લોકો બેસીએ કરીએ, તો એ લોકો પૂછતા હતા. પણ આજે હવે કોઈ પૂછવાવાળું છે નહીં. પોલીસવાળાએ રામરાજ્ય કરી દીધું છે કે ભાઈ ચોરોને જેમ કરવું એમ કરે ને છેલ્લા કેટલા વખત પછી હવે આ ચોરી આ એરિયામાં થવા માંડી છે, નહીં તો સિત્તેર વર્ષમાં અમે ચોરી જોઈને છેલ્લા પાંચ વર્ષથી ભૂલી ભાલ્યો છે આ ધંધો.
બિલકુલ, પાંચ વર્ષની અંદર અનેક ચોરીના બનાવો બન્યા છે, ત્યારે હવે પોલીસનો સીધો જે પડકાર ફેંકી રહ્યા છે, કારણ કે આ ચોરો આ સુલતાનપુરામાં ફરી એક વખત ઘૂસ્યા છે, ત્યારે હવે પોલીસ જોવાનું રહ્યું કે આ તમામ ચોરો પાસે ક્યારે પર કાર્યવાહી કરે છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.